હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા ચેનલ કેજીકે આર્ટમાં. આજે આપણે બનાવીશું ઊનમાંથી આ સુંદર મજાનો ચંદ્ર, જે તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે. આ આપણે ફક્ત ઊન અને થોડું કોટન રાખી અને આને બનાવ્યું છે અને આ બનાવવું ખૂબ જ સિમ્પલ છે. તમે આખો વિડીયો મારો જોશો એટલે તમે પણ આ વસ્તુ બનાવવાનું શીખી જશો. આને તમે અલગ અલગ સાઇઝમાં તમારા પ્રમાણે બનાવી શકો, જેમ કે મોટું છે, નાનું છે, મીડિયમ છે. આ ચંદ્રનો આ જે રમકડા આપણે બનાવી છીએ એનો યુઝ આપણે બાળકોના આવા ઝુમર, બાળકોની ઘોડિયાની દોરી એ બધી વસ્તુમાં કરીએ છીએ અને તમે કિચન તરીકે પણ વાપરી શકો છો. આના સિવાય પણ મેં બીજા ઘણા રમકડા બનાવ્યા છે, જેમ કે આ ગ્રહ, આ તારા, પૃથ્વી, આ ક્યુટ ક્યુટ સૂર્ય અને બીજા ઘણા બધા. આ બધાના વિડીયો મેં મારા ચેનલ ઉપર અપલોડ કરી દીધા છે, તમે ત્યાં જઈ આ બધી વસ્તુઓ જોઈ શકો છો, જે બનાવવું બહુ જ આસાન છે અને આ બધી વસ્તુઓ આપણે શીખીએ છીએ આપણી ગુજરાતી ભાષામાં અને આસાન રીતથી. તો ચાલો સ્ટાર્ટ કરીએ આ સુંદર મજાનું ચંદ્ર બનાવવાનું. ચંદ્ર બનાવવા માટે મેં અહીં વ્હાઈટ કલરનો દોરો લઈ લીધો છે. આને તમે તમારી પસંદના કોઈ પણ કલરમાં બનાવી શકો છો, પણ આ વ્હાઈટ કલરમાં સૌથી વધારે સુંદર લાગે છે એટલા માટે આપણે અહીં વ્હાઈટ કલરનો બનાવશું. તો આ ચંદ્ર બનાવવા માટે સૌથી પહેલાં આપણે વ્હાઈટ દોરાનો એક લૂપ લઈ લેશું. મેં તમને મારા બીજા વિડીયોમાં જણાવ્યું જ છે કે આપણે લૂપ શું કારણથી લઈએ છીએ. આ દોરો અંદરથી કાઢી લીધું. આ તમે જોઈ શકો આપણી એક ઢીલી ગાંઠ આવી ગઈ અને આપણે લૂપ કહીએ છીએ. હવે આપણે આ લૂપની અંદર કામ કરવાનું છે. અહીં જે આપણે ગાંઠ લીધી ત્યાં આપણે આંગળી અને અંગૂઠો રાખી દઈશું, જેનાથી આ છટકે નહીં. હવે આજે આપણે લૂપ રાઉન્ડ લીધું, એની અંદર સૂયો રાખી અંદરથી દોરો લઈ અને એક સાંકળી લઈ લેશું. ત્યારબાદ આ લૂપમાં આપણે અડધા પાસા લેવાના છે. અડધા પાસા કોને કહેવાય? ઉપરથી દોરું લીધું, રાઉન્ડની અંદર રાખ્યું સૂયું, અંદરથી પણ એક દોરું લીધું, એટલે થયા આપણી પાસે ટોટલ અહીં 1, 2 અને 3 દોરા. હવે ઉપરથી દોરો લઈ અને ત્રણેયમાંથી ભેગો કાઢી લઈશું. તો આ થયું આપણું અડધું પાસું. ફરી એકવાર જોઈ લઈએ. ઉપરથી દોરું લીધું, રાઉન્ડની અંદર જવા દીધું અને અંદરથી પણ એક દોરું લીધું, એટલે થયા અહીં આપણી પાસે ટોટલ 3 દોરા. ઉપરથી દોરું લઈ અને ત્રણેયમાંથી ભેગું કાઢી લઈશું. તો આજે આપણી ડિઝાઇન બની એ છે આપણા અડધા પાસા. આવા ટોટલ આપણે આ લૂપની અંદર 12 અડધા પાસા લઈ લેવાના છે. આપણા 2 થયા, 3, 4. જો તમને અડધા પાસા પાસા એ બધેમાં ખબર ના પડતી હોય તો મેં મારા ચેનલ ઉપર એક વિડીયો મૂકેલો છે આ ટાઈપનો, જેમાં એ બધી વસ્તુની જાણકારી મેં દીધેલી છે, જેમાં તમે શીખી શકો છો.
આ બનાવવો ખૂબ જ સહેલો છે. આપણે ફક્ત થોડુંક ધ્યાન તમે દેશો અને વિડીયો આખું પૂરો જોશો એટલે તમે પણ શીખી જશો. છતાં તમને હું જે આગળ કેવી રીતે પાસા લઉં છું એમાં ખબર ના પડતી હોય તો હું નીચે લખું પણ છું, જેના ઉપરથી તમે સમજી શકશો કે આપણે ક્યાં કેટલી ગણતરીના કેટલા પાસા લેવાના છે. અહીં આપણે ટોટલ 12 લેવાના છે. આપણે ગણી લઈએ આપણા કેટલા થયા. પાસા આપણે ગણવા હોય તો આજે નીચેની ડિઝાઇનમાંથી તમને ખ્યાલ ના આવતું હોય તો ઉપર જ્યાં તમે સાંકડી જુઓ છો એ સાંકડીમાંથી પણ આપણે પાસા ગણી શકીએ છીએ. જેમ કે આપણો એક અડધો પાસો થયો તો ઉપર એક ઓટોમેટિકલી સાંકડી બની જશે. આ સાંકડી ગણીને પણ તમે જોઈ શકો. જેમ કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. અહીં આપણા ટોટલ 11 થયા. હજી આપણે એક અડધો પાસો લઈ લેશું એટલે થયા આપણા ટોટલ 12 અડધા પાસા. ત્યારબાદ જે આપણે આ દોરું લીધું છે, આ હવે લૂપ આપણે શું કારણથી લીધું છે કે આજે આપણે 12 અડધા પાસા બનાવ્યા એ આપણે આના અંદર એકદમ ફિટ કરવા માટે આ ટાઈપનો લૂપ લઈએ છીએ. હવે આપણે જે આ દોરો છે એને ખેંચી લેશું. આ દોરાને ફિટ ખેંચી લેશું એટલે આપણો આ રાઉન્ડ વગર કોઈ ગેપ કે વગર કોઈ જગ્યા એકદમ સરસ મજાનો ફિટ થઈ જશે. ત્યાર પછી આમાં દોરો રાખી આપણું રાઉન્ડ એકદમ ફિટ થઈ ગયું છે. ત્યારબાદ જે આપણે પહેલો અડધો પાસો લીધો એની જે પહેલી સાંકળી હતી, આ તમે જોઈ શકો રાઉન્ડમાં અહીં આપણી જે પહેલી સાંકળી છે એના અંદર આપણે સૂયો રાખી દઈશું, અંદરથી દોરો લઈ અને બંનેમાંથી કાઢી લેશું, જેથી આપણો રાઉન્ડ ફિટ થઈ ગયો. અને આ રાઉન્ડ અંદર આપણા ટોટલ 12 અડધા પાસા થઈ ગયા. ફરીથી આપણે 1 અને 2 સાંકળી લઈ લીધી. હવે જ્યાં આપણે સાંકળી લીધી, જે સાંકળી જે આપણે લીધી એ જ જગ્યા પર ફરી પાછા આપણે બે અડધા પાસા કરવાના. આ તમે જુઓ, એ જ જગ્યા ઉપર એક વખત અને બે વખત, આ એક જ જગ્યા પર આપણે બે વખત અડધા પાસા લઈ લીધા. ફરી પાછી જે હવે બીજા નંબરની સાંકળી છે ત્યાં પણ આપણે બે અડધા પાસા લઈ લેશું. એક અને આ બે. આપણે બાજુ આ સાંકળીમાં પણ બે અડધા પાસા લઈ લીધા અને આ સાંકળીમાં પણ આપણે બે અડધા પાસા લઈ લીધા. ફરી પાછી જે આ ત્રીજા નંબરની સાંકળી છે એમાં પણ આપણે બે અડધા પાસા લઈ લેશું.
આ આપણે આખો રાઉન્ડ હરેક સાંકળીમાં બે બે અડધા પાસા કરીને બનાવવાનો છે. આપણો એક રાઉન્ડ થઈ ગયો. હવે આજે આપણે બીજા રાઉન્ડમાં છીએ. એમાં હવે હર એક સાંકળીમાં આમાં બે, આમાં બે, આમાં બે એમ કરી અને હરેક સાંકળીમાં આપણે બે બે પાસા બનાવી લઈશું, અડધા પાસા. જેથી આ પહેલા રાઉન્ડમાં આપણા ટોટલ 12 અડધા પાસા થયા હતા. હવે બીજી લાઇનમાં એના હરેક સાંકળીમાં ડબલ એટલે એના 24 અડધા પાસા થઈ જશે. હવે આ રાઉન્ડ હું પૂરો કરીને તમને બતાવી દઉં, હરેક સાંકળીમાં બે બે અડધા પાસા કરીને. આપણા ટોટલ 24 અડધા પાસા બનીને તૈયાર થઈ ગયા છે. હવે જ્યાં આપણે પહેલો અડધો પાસો લીધો હતો એની જે આ સાંકળી છે એના અંદર રાખીને આપણે રાઉન્ડને પેક કરી લઈશું. આપણે જ્યારે રાઉન્ડ કરીએ ત્યારે જે સ્ટાર્ટિંગમાં 1 અને 2, આજે નવો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ એમાં જે સ્ટાર્ટિંગમાં 2 આપણે આ સાંકળી લઈએ છીએ એનું કારણ એ છે કે એ સાંકળી લેવાથી જ્યારે આપણે અહીં રાઉન્ડના એન્ડમાં પહોંચીએ ત્યારે આપણે એની સાંકળી અંદર રાખીને આપણે જોઈન્ટ કરીએ, તેથી આપણે કે પાસા પણ ઘટતા નથી અને આપણો જે રાઉન્ડ છે એ પરફેક્ટલી ગોળ બને છે. એટલે હંમેશા જ્યારે આપણે નવો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ ત્યારે અડધા પાસાના આખા પાસા લેતા હોય તો બે સાંકળી અને સિંગલ પાસા લેતા હોય તો એક સાંકળી લઈ લેવાની. અહીં આપણી બે સાંકળીઓ થઈ ગઈ છે. ફરી પાછો આપણે એ જ જગ્યા ઉપર ફરી પાછા બે અડધા પાસા બનાવી લઈશું. આ એક અને એ જ જગ્યા ઉપર આ બે. ફરી પાછો જે બાજુની ચેન છે ત્યાં પણ ફરી પાછા આપણે આ ચેનમાં બે અડધા પાસા. આ ચંદ્ર બનાવવું બહુ જ સહેલું છે. આ ચંદ્રને આપણે ફક્ત અડધા પાસાનો રાઉન્ડ બનાવી અને એનાથી આપણે બનાવી શકીએ. પણ તમે જોશો તો આપણને હંમેશા એવું લાગે કે આ કેમ બન્યું હશે અને કેવી રીતે બન્યું હશે, પણ તમે જો વિડીયો આખો જોશો તો તમે પણ સમજી જશો કે આ બનાવવું કેટલું આસાન છે અને કેટલી ઝડપથી તમે આ બનાવી લીધું. ત્યારબાદ આ સાંકળીમાં આપણા બે પાસા થઈ ગયા. ફરી પાછો આ સાંકળીમાં બે પાસા. આ રાઉન્ડ પણ આપણો આવી રીતે જ થશે. આ જે તમને સાંકળીઓ દેખાય છે આ હરેક સાંકળીમાં આપણે બે બે અડધા પાસા લઈ લેશું. આમાં લીધા, ત્યારબાદ આમાં પણ બે અડધા પાસા, આમાં બે અડધા પાસા, આમાં બે, આમાં બે, આમાં બે. હરેક સાંકળીમાં બે બે અડધા પાસા લઈને ફરીથી આપણે આ રાઉન્ડને પૂરો કરી લેશું. તમે જોઈ શકો આપણે ફરી પાછો આ લાઇનમાં હર સાંકળી ઉપર બે બે અડધા પાસા લઈ લીધા છે. તો અહીં આપણા ટોટલ 12 થયા, અહીં 12ના ડબલ 24 થયા અને અહીં 24ના ડબલ 48 થયા. તો તમે ચાહો તો આ સાંકળી ઉપરથી એને ગણી શકો. અહીં આપણો રાઉન્ડ પૂરો થઈ ગયો છે. આ આપણી ત્રીજી લાઇન છે. ત્યારે જે આપણે પહેલી ચેન લીધી હતી સાંકળી એના અંદર આપણે રાખી અને આ રાઉન્ડને પેક કરી લેશું.
અહીં તમે જોઈ શકો, આપે આ ત્રીજો રાઉન્ડ પણ અહીં બનાવી લીધું છે. અહીં આપણા ટોટલ 12 અડધા પાસા થયા. આપણે પછી બીજી લાઇનમાં એના ડબલ એટલે 24 કર્યા અને ત્રીજી લાઇનમાં એના ડબલ એટલે આપણે ટોટલ 48 અડધા પાસા બની ગયા છે. અહીં તમને ખ્યાલ ના આવે તો તમે સાંકળી ઉપરથી ગણી શકો કે તમારા 48 અડધા પાસા થયા કે નહીં. હવે આપણે રાઉન્ડ અહીં પૂરો કરી લીધો છે. તો જ્યારે આ પહેલી જે ચેન છે, આપણી સાંકળી જે લીધી હતી આપણે, એમાં રાખી અને આપણે રાઉન્ડને જોઈન્ટ કરી લેશું. અંદર સૂયો રાખ્યું અને બંનેમાંથી કાઢી લીધું, જેથી આપણો ત્રીજો રાઉન્ડ પણ બની ગયું છે. હવે આપણે બનાવવાનું છે લાસ્ટ અને ચોથો રાઉન્ડ. એના માટે ફરી પાછી આપણે બે સાંકળી લઈ લીધી. ફરી પાછી એ જ જગ્યા ઉપર, એ જ સાંકળીમાં જ્યાં આપણે આ લીધી ત્યાં એ જ સાંકળીમાં આપણે ફરી પાછા બે અડધા પાસા લઈ લેશું. આ રાઉન્ડમાં આપણે હરેક ઉપર બે બે અડધા પાસા લઈને જ આખો રાઉન્ડ બનાવવાનું છે. અહીં આપણે એક સાંકળીની અંદર બે અડધા પાસા લઈ લીધા. ફરી પાછી આની અંદર બે, આની અંદર બે, આની અંદર બે. આની આખી પ્રોસેસ જ હરેક આપણે અહીં 12 લીધા, એની ઉપર ડબલ કર્યા, એની ઉપર ડબલ કર્યા અને ચોથી લાસ્ટ લાઇનમાં પણ હરેક સાંકળીમાં ડબલ અડધા પાસા કરવાના. જોયું ને તમે, કેટલું સિમ્પલ છે? પણ તમે વિડીયો આખું જુઓ એટલે તમને ખ્યાલ આવે. તમે સ્ટાર્ટિંગમાં ખાલી જુઓ એટલે તમને એવું જ લાગે કે આ નહીં બને, કે આ કેમ થશે, કે આમાં હવે આગળ શું કરવાનું છે. અહીં એક બની ગયું, એ સાંકળીમાં બીજું. હવે આપણે ફરીથી હરેક સાંકળી જે આપણે લીધી છે એની અંદર બે બે આવા અડધા પાસા બનાવતા જઈએ. આ ચેનલ મેં સ્પેશિયલી એવા લોકો માટે બનાવ્યું છે કે જે લોકોને કાં તો ગૂંથણીનું કામ બિલકુલ નથી આવતું અને શીખવું છે, અને કાં તો એને થોડુંક આવે છે પણ યુટ્યુબમાં જ્યારે એ સર્ચ કરે ત્યારે વધારે 99% વિડીયોઝ હિન્દીમાં અવેલેબલ હોય છે અને એમાં એ જે બનાવે છે અથવા એ જે શબ્દ વાપરે એ ઘણીવાર આપણને સમજમાં નથી આવતા. એટલા માટે મેં સ્પેશિયલી આ ગુજરાતી ચેનલ ચાલુ કર્યું છે, જેના અંદર આ ગૂંથણીની બધી જ વસ્તુ, બાળકોના પાંગરા, બાળકોના ઘોડિયાની દોરી, બચ્ચા માટે ઝુમર, ઘર માટે ઝુમર, આપણા ઘર માટે તોરણ, લટકણિયા, થાળીના રૂમાલ, ત્રાંસના રૂમાલ, એ બધું આપણે શીખીશું આ જ ચેનલમાં અને તે પણ ગુજરાતી ભાષામાં. અને મારા કોઈ પણ વિડીયોમાં તમને કાંઈ પણ સમજમાં ના આવતું હોય કે કાંઈ પણ તમને મૂંઝવણ થતી હોય તો તમે મને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું જરૂરથી એનો જવાબ દઈશ. અને આગળ તમે બીજું મારા કણેથી ગૂંથણીમાં બીજું શું શીખવા માંગો છો એ પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તો હવેથી હું એનો વિડીયો બનાવી શકું.
તમારે આ મારો વિડીયો જોઈ ફક્ત એક જ કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો મતલબ એ છે કે જ્યારે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરશો ત્યારે હું કોઈ પણ નવા વિડીયો મૂકીશ એનો ડાયરેક્ટલી મેસેજ તમારા ફોનમાં ઓટોમેટિકલી આવી જશે, જેના ઉપર તમે ક્લિક કરી અને વિડીયો જોઈ શકો. તમારે ક્યાંય અલગથી મારા વિડીયો સર્ચ નહીં કરવા પડે અને ક્યાંય ગોતવા નહીં પડે. જો તમારો મારો ચેનલ સબસ્ક્રાઈબ કરેલું હશે તો ડાયરેક્ટલી તમે એ વિડીયો મારા ચેનલ ઉપર જઈ અને જોઈ શકો. અને જ્યારે તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો ત્યારે મને પણ એવું લાગે કે તમે પણ આ બધું કામ શીખવા માંગો છો અને હું પણ આ બધું કામ આગળ આવા કામના નવા નવા વિડીયો તમારા માટે લેતી આવું. એટલા માટે જો તમને મારા વિડીયો ગમે અને મારી આ સમજાવવાની રીત ગમે તો મારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે હરેક સાંકળીની અંદર બે બે અડધા પાસા બનાવી અને આ રાઉન્ડને પૂરો કરી લઈએ. અહીં તમે જોઈ શકો આપણો લાસ્ટ અને ચોથો રાઉન્ડ પણ બની ગયું છે. અને જ્યારે તમે આ રાઉન્ડની એન્ડમાં પહોંચશો ત્યારે આપણો રાઉન્ડ કંઈક આ ટાઈપનું ઢીલું બની જશે. તો એમાં તમારે કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી કે તમારો આ રાઉન્ડ સીધું ના બન્યું ને આ ટાઈપનું ઢીલું કેમ બની ગયું. આપણને આવું જ રાઉન્ડ જોઈએ છે. અહીં હવે આપણે તમારે આ ટાઈપનો બની ગયું હશે. હવે આપણે જ્યાં અહીં પહેલી ચેન લીધી હતી ત્યાં ફરીથી આપણે સૂયો રાખી અને રાઉન્ડને જોઈન્ટ કરી લેશું અને દોરો થોડો ખેંચી અને સૂયો કાઢી અને હું તમને બતાવી દઉં. આ તમે જોઈ શકો આપણો આટલો રાઉન્ડ બની ગયું છે. હવે જે આપણે રાઉન્ડ છે એને આપણે અડધું કરવાનું છે. આ તમે જુઓ, આપણે આ રાઉન્ડને અડધું વાળી નાખીએ જેથી આ સુંદર મજાની ચંદ્રની ડિઝાઇન બને છે. આ તમે જોઈ શકો અહીંથી વળાંક વળી ગયું છે ને અહીં અડધું જે ચંદ્ર આપણું હોય છે એની ડિઝાઇન બની ગઈ. જોયું ને તમે કેટલું આસાન છે, ફક્ત આપણે એક રાઉન્ડમાંથી આ ડિઝાઇન બનાવી લીધી. હવે શું કરવાનું છે, જ્યારે આપણે જ્યાં દોરો લીધો હતો ત્યાંથી આપણે આને, અહીં આપણો રાઉન્ડ પૂરું થયું ત્યાંથી આપણે આને વાળવાનું છે. આ ઓટોમેટિકલી પોતે પણ વળતું આવશે. ત્યારબાદ જે અહીં આપણું રાઉન્ડ પૂરું થયું અને જ્યાં આપણો દોરો છે ત્યાંથી આપણે એને વાળી લઈશું. અને હવે જે આ બેવીની જે સામે સામે જે સાંકળીઓ ભેગી થાય છે, આ આપણી જે વચ્ચે જે આપણે દોરું પેક કર્યું એ વચ્ચેની જગ્યા, અને ત્યારે આ તમે જોઈ શકો આ જે બધી સામ સામે સાંકળીઓ ભેગી થાય છે. હવે આપણે એમાં કામ કરીને આને પેક કરવાનું છે. કેવી રીતે? તો અહીં આપણે વચ્ચે છીએ, ત્યારબાદ આજે આની પહેલી સાંકળી અને આની પહેલી સાંકળી સૂયો લીધો આપણે, આ પહેલી સાંકળી આના પહેલી સાંકળીમાં જવા દીધું. ત્યારબાદ એની જ જે સામેની પહેલી સાંકળી છે, આ જો આ પહેલા રાઉન્ડની આની પહેલી સાંકળી અને બીજી જે છે આની પહેલી સાંકળી, એ બેમાં સૂયો રાખી ઉપરથી દોરો લઈ એ બંનેમાંથી કાઢી લીધું અને ફરી પાછો આમાંથી પણ કાઢી લીધું.
એટલે અહીં પેક થઈ ગયું. ફરી પાછો બતાવી દઉં, અહીં આપણે સુઈયામાં એક જ દોરું છે. હવે આપણે આ બીજી સાંકળી લેવાની છે. અહીં આપણે બંનેની બીજા બીજા નંબરની જે સાંકળી છે, આ પહેલી સાંકળીમાં પણ સૂયો રાખી દીધો અને સામે જે એની હોય છે, જે સામેની એની બીજી સાંકળી હોય ત્યાં પણ આપણે સૂયો રાખી દઈશું. હવે તમને બરોબર દેખાણું હશે, આ બંને સાંકળીની અંદર સૂયો રાખી દીધો, ઉપરથી દોરો લઈ અને બંને સાંકળીમાંથી કાઢી લીધો. ત્યારબાદ જે આપણા સૂયામાં પહેલીથી દોરો છે એમાંથી પણ કાઢી લઈશું. આ ટાઈપથી કરવાથી આ આપણો રાઉન્ડ જે છે એ પેક થતું આવશે. ફરી પાછું હું તમને બતાવી દઉં, અહીંયાની સાંકળી લીધી અને સામેની સાંકળી લીધી, ઉપરથી દોરો લઈ બંને સાંકળીમાંથી કાઢીને આ દોરામાંથી પણ કાઢી લીધો, એટલે આપણો રાઉન્ડ પેક થતું આવશે. બંનેની સામે સામેની સાંકળી ઉપાડી આમાંથી કાઢી લીધું. ફરી પાછી સાંકળી લીધી, ઉપરથી દોરો લઈ અને ત્રણેયમાંથી કાઢી લીધું. આ ટાઈપથી આપણે આટલા સુધી રાઉન્ડ પેક કરી લઈશું. આજે મેં રીત કીધી એ રીતથી આપણે આટલા સુધી રાઉન્ડને આટલા સુધી, આટલું આપણે થોડુંક બાકી રાખશું, આટલાક સુધી આપણે આ રાઉન્ડને પેક કરી લઈએ. અહીં તમે જોઈ શકો આપણે આટલા સુધી પેક કરી લીધું છે, જેથી આપણે આ ટાઈપની કંઈક સાંકળીની ડિઝાઇન થઈ જશે અને આટલુંક આપણે બાકી રાખી દીધી છે. અહીં આપણે પેક કરવાથી આ તમે જોઈ શકો આપણે કોઈ બીજા દોરા કે સુઈની જરૂર નથી પડી, આનાથી જ આપણે પેક કરી લીધું અને આટલીક જગ્યા આપણે બાકી રાખી દીધી. હવે આ જગ્યાની અંદર આપણે કોટન ભરવાનું છે. આ ટાઈપનો જે આપણે કોટન આવે છે, જે તમે બજારમાં ઓશિકા કે એ બધી વસ્તુમાં જોયું હશે, આપણે જે ટેડી બિયર કહો એ બધામાં આ ટાઈપનો કોટન હોય છે, જે તમને બજારમાં આસાનીથી તમે ટેડી બિયરનો કોટન અથવા આપણે જે ઓશિકા હોય છે ઓશિકાનો રૂ કહેશો તો પણ તમને આ ટાઈપનો સોફ્ટ રૂ મળી જશે. અને જો તમારી પાસે આવું સોફ્ટ રૂ ના હોય તો આપણા જે ઓશિકામાં આપણે જાડો રૂ રાખીએ છીએ એ પણ તમે વાપરી શકો છો, જે આપણે વાટેમાં હોય છે એમાં. અને એ પણ ના હોય તો આપણા જે આ ટાઈપના દોરાના લચ્છા હોય ગુચ્છા, જે એક્સ્ટ્રા દોરા તમારા વધ્યા હોય ટુકડા ટુકડા, એ પણ તમે આની અંદર ભરી શકો છો. અને એ પણ ના હોય તો આપણે કપડો હોય જે ફાલતુ કપડો, એના નાના નાના ટુકડા કરીને પણ આની અંદર આપણે ભરી શકીએ. પણ આ રૂ રાખવાનું કારણ એ કે આ જે રૂ હોય છે તે વોશેબલ હોય છે અને આ રૂ જ્યારે આપણા રમકડામાં ભરી છીએ અને આ રમકડાથી જ્યારે બાળકો રમે છે અને કદાચ એ રમકડા મોઢામાં પણ રાખી દે તો આ રૂને લીધે એને કોઈ પણ જાતનું નુકસાન થતું નથી અને આ રમકડા કદાચ મેલા પણ થઈ જાય તો આપણે ફરીથી એને ધોઈ શકીએ છીએ. એટલા માટે આપણે આ રૂનો ઉપયોગ કરીએ છીએ આવા રમકડામાં. હવે આપણે આ કોટન આની અંદર ભરી નાખશું આંગળીની મદદથી. જે એની આ ટાઈપની જે અહીં જે છે પીંછ ત્યાં આપણે વધારે એક્સ્ટ્રા રૂ રાખીશું, જેથી એકદમ ભરેલું થઈ જાય.
તમે હાથની મદદથી રૂને એડજસ્ટ કરી શકો છો. આપણે હજી થોડોક આમાં કોટન ભરી લઈએ અને તમે જેટલું તમે જાડું કે પતલું કરવા માંગો એટલું કરી શકો છો. હા, તમે જોઈ શકો આપણે આટલું કોટન ભરી લીધું છે. હવે આપણે આ રાઉન્ડને પેક કરી લેશું. ફરી પાછું દોરામાં સૂયું રાખી દીધું અને જે પ્રોસેસથી આપણે પેક કરતા હતા એ જ પ્રોસેસથી ફરી પાછું આપણે પેક કરી લેશું. અહીં સાંકળી બેને સામે સામેની સાંકળી લઈ લીધી, અંદરથી દોરો લઈ અને ત્રણેયમાંથી કાઢી લીધું. ફરી સામે સામેની સાંકળી લીધી, દોરો લઈ અને ત્રણેયમાંથી કાઢી લેવાનું. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે સામે સામેની સાંકળી ઉપાડવાની છે. જો તમે એકની અહીંથી અને બીજીની અહીંથી ઉપાડશો તો જે એની આ શેપ છે, આ શેપ એની નહીં આવે અને એ થોડુંક આડોવડું થઈ જશે. એટલે સામે સામેની સાંકળીઓનું ખાસ ધ્યાન રાખવાનું, જોઈને કરવાનું. અહીં આપણે લાસ્ટ સાંકળીમાંથી પણ કાઢી લીધું છે. એટલે હવે આપણે અહીંથી એક સાંકળી લઈ અને દોરાને કટ કરી લેશું. અહીં આપણે દોરાને કટ કરી લીધું અને ફરી પાછું એના અંદરથી એક બે વાર ગાંઠ લઈ લેશું, જેથી આ દોરું નીકળે નહીં. આપણે એક વખત ગાંઠ લઈ લીધી અને આ બીજી વખત ગાંઠ લઈ અને જે આ દોરાનો ટુકડો વધ્યો છે એને આપણે આવી રીતે અંદરલી સાઈડથી જવા દઈ અને પાછો ફરી જે એક્સ્ટ્રા વધે છે એને આપણે કટ કરી લઈશું. આ તમે જોઈ શકો આપણો સુંદર મજાનો ચંદ્ર બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોયું આખો વિડીયો તો તમે સમજી ગયા હશો કે આ બનાવવું કેટલું આસાન છે. આ ચંદ્રમાંથી આપણે આગળ ઘણા બધા એવા રમકડા બી બધા મિક્સ કરી અને સુંદર મજાનો બાળકનો ઝુમર, બાળકના ઘોડિયાના પાંગરા અને ઘોડિયાની દોરી બનાવશું. તો એ બધા વિડીયો આગળ જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને મારી આ બનાવવાની રીત ગમી હોય, મારી આ શીખાડ્યાની રીત ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા કોઈ પણ મિત્ર કે સંબંધી આ વસ્તુ બનાવવા માંગતા હોય, શીખવા માંગતા હોય તો ત્યાં સુધી મારો વિડીયો શેર કરો. આ ફક્ત ઊનમાંથી આપણે આવા સુંદર મજાના રમકડા બનાવી અને આપણા હાથે આવા પાંગરા અને ઘોડિયાની દોરી, રૂમાલ એવું ઘણું બધું આપણે બનાવી શકીએ છીએ. તો તમને મારી આ જો રીત સમજાવવાની ગમી હોય અને મારો વિડીયો ગમ્યો હોય તો like, share and subscribe. Thank you so much for watching.